મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત સાંભળીને તમને નવાઈ લાગશે. માત્ર એક લાખ એકાવન હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ અને અમુક જ કલાકની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો તેત્રીસ એફઈ. ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ રહ્યા છો, અત્યારે એકદમ ન્યૂ કન્ડિશનમાં ચોખ્ખું સાચવેલું જવાબદારીવાળું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક્ટ કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક્ટ કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. મોડલની વાત કરું તો ઓગણીસો નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અંદર પાર્સિંગ પૂરું થયું છે અને એન્જિન બનાવેલું છે, એન્જિન હાલમાં જ બનાવેલું છે. કલર કામ પણ કરાવેલું છે, આખું ન્યૂ કલર કામ કરાવેલું છે જનરલ, અને લાઇટો પણ નવી નાખવામાં આવેલી છે ટ્રેક્ટરની અંદર, જે ચાલુ કન્ડિશનમાં છે આખી લાઇટો. બેટરી સારી, self start tractor, wiring complete. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સીટ પણ એકદમ સારી છે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક્ટ કરજો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. કિંમત માત્ર એક લાખ એકાવન હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડી આ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ અને તેમના મોબાઈલ નંબર છે એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.